ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 10 વિજ્ઞાનમાં પાસ થવું છે, એમાં નવા મુદ્દા સાથે આપની સમક્ષ હાજર થયો છે મિત્રો. તો મિત્રો, તમારી સામે જોઈ રહ્યા છો ક્રિયાશીલ સમૂહ અને ક્રિયાશીલ સમૂહના સૂત્રો. એમાં ટૂંકું જે સૂત્ર છે, હેલો કાકી આવજો, બરોબર? એ સુંદર મજાના એક સૂત્રની મદદથી આપણે એ તમામ યાદ રાખવાના છે, એના નામ અને એમના સૂત્રો. રેડી મિત્રો? તો સારું, હેલો કાકી આવજો, તો એમાં શું કહે છે ભાઈ? ખાસ સમજી લો કે અહીંયા જે આપણે જોઈ રહ્યા છીએ એમાં હેલો, જો ખાસ સમજી લો, આ હેલો, હેલો શું કહે છે ભાઈ? એટલે કે હેલોજન, બરાબર? હેલોજન, ઓકે. તો કે ભાઈ હેલોજન જે છે એમાં હેલોજન, તો કે એમાં આવશે ક્લોરીન અને બ્રોમિન, બરાબર? એના સૂત્ર આવશે ક્લોરીન ક્લોરો બ્રોમો, બરાબર? ક્લોરો બ્રોમો, બરાબર? હેલો કાકી આવજો. તો સારું, પછી કાર્બોક્સિલિક. સારું, આમાં જોઈ લઈએ તો કે ભાઈ અહીંયા જે છે એ કયું સૂત્ર છે? તો કે ભાઈ કાર્બોક્સિલિક, કાર્બોક્સ, બરાબર? કાર્બોક્સિલિક એસિડ, બરાબર? કાર્બોક્સિલિક એસિડ, બરાબર? તો આ થશે. તો કે ભાઈ એનું સૂત્ર કયું થશે? તો કે ભાઈ આમ સિમ્પલ તમારે કેવું તો કે ભાઈ સી બરાબર, આવી રીતે આવશે. અને આમ અન્ય રીતે લખવું હોય અથવા તમારે આમ પણ લખી શકો, અથવા COOH, બરાબર? COOH, બરાબર? તો આ રીતે એના સૂત્ર આવી છે કાર્બોક્સિલિક એસિડ. કા એટલે કાર્બોક્સિલિક, કી. સારું, હવે જોઈએ કી. કી એટલે કીટોન. હાલો, કીટોન. કીટોનમાં જોઈ લઈએ ભાઈ C double bond O, ready? C double bond O આપણે એ યાદ રાખવાના છે. ઓકે, સારું. તો કે ભાઈ કીટોન આવી ગયો. આ જો હવે આવજો, એમાં આ છે એ ખાસ જોઈ લો, ડબલ છે ને, આ છે ને અહીંયા છે. તો કે ભાઈ આ એટલે કે આલ્કોહોલ, આલ્કોહોલ, અને એનું ક્રિયાશીલ સમૂહનું સૂત્ર OH, બરાબર? આલ્કોહોલ, જે આપણે સિરપ આવે ને, બરાબર? જે ડોક્ટર સિરપ તમને શરદી થાય લખી દે, એમાં આલ્કોહોલ આવે, બરાબર? પછીનો આ હાલો આલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ એમાં ખાસ યાદ રાખી લઈએ, આલ્ડીહાઇડ છે આમાં જે કેવું હોય કે ભાઈ સી ડબલ બોન્ડ, બરાબર, CHO, એમાં H, બરાબર, CHO આમ પણ લખી શકો, અથવા તો આવી રીતે, અથવા તમે CHO પણ લખી શકો. ઓકે, સી ડબલ બોન્ડ, અથવા તો આવી રીતે પણ આને લખવો હોય તો લખી શકીએ કે ભાઈ આ ઓ, બરાબર, પછી અહીંયા H, આવી રીતે પણ લખી શકો, આવી રીતે, બરાબર? તો આ રીતે તમે સિમ્પલ સાદું સૂત્ર, હેલો કાકી આવજો. હેલો એટલે હેલોજન, ક્લોરોબ્રોમો, કા એટલે કાર્બોક્સિલિક એસિડ, બરાબર? પછી કી એટલે કીટોન, આ એટલે આલ્કોહોલ, આ એટલે આલ્ડીહાઇડ. રેડી મિત્રો? તો આવી બધી સિમ્પલ ટ્રીક સાથે થોડુંક વિજ્ઞાન અને ગણિત છે સરળ થઈ શકે. ઓકે મિત્રો, એટલે કાર્બનિક સંયોજનની લાક્ષણિક પ્રક્રિયાઓ જે પરમાણુ કે પરમાણુ સમૂહને આધારે થતી હોય એને શું કહે છે? ક્રિયાશીલ સમૂહ કહે છે. એક વ્યાખ્યા કરી નાખવાની, એના નામ અને સૂત્રો, બરોબર? વ્યાખ્યા બહુ સરળ છે. કાર્બનિક સંયોજનની લાક્ષણિક પ્રક્રિયાઓ, જે કાર્બનિક સંયોજનની પ્રક્રિયાઓ છે એ આ પરમાણુ કે પરમાણુ સમૂહના આધારે થતી હોય તો તેને ક્રિયાશીલ સમૂહ કહે છે. આ સિમ્પલ સાદી વ્યાખ્યા એક કરી નાખો અને એના, બરાબર? તો આજનું સિમ્પલ સાદું સૂત્ર, હેલો કાકી આવજો. રેડી? સારું મિત્રો, thank you. તો ફરી પાછા આપણે નવા લેક્ચર સાથે મળશું. Manish Vinzudaના નમસ્કાર, thank you.